એક્સ જેવી કંપનીઓના માલિક એલન મસ્કને 2025ના નોબેલ શાંતિ પુરસ્કાર માટે સત્તાવાર રીતે નામાંકિત પ્રસ્તાવકો અને સહકાર્યકરોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
And I just want to say thank you for making it happen.
Jio અને એરટેલે ફક્ત કોલિંગ એસએમએસ ટેરિફ પ્લાનમાં ભાવ ઘટાડ્યા છે. Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાયની કાર્યવાહી બાદ જીઓએ દરોમાં 210 રૂપિયા અને એરટેલે 110 રૂપિયાનો ઘટાડો કર્યો છે. ટ્રાયે તાજેતરમાં ટેલિકોમ કંપનીઓને તેમના વપરાશકર્તાઓએ ફક્ત વોઇસ એસએમએસ પેકનો એક અલગ વિકલ્પ પ્રદાન કરવાનો આદેશ આપ્યો હતો. આ પછી કંપનીઓએ ફક્ત વોઇસ કોલિંગ પ્લસ એસએમએસના નવા ટેરિફ પ્લાન બહાર પાડ્યા, પરંતુ તેમની કિંમત ડેટા પ્લાન જેટલી જ રાખી અને તેમાંથી ફક્ત ડેટા જ દૂર કર્યા. એટલે કે કંપનીઓએ ડેટા કાઢીને જૂના પ્લાન અપડેટ કર્યા, પરંતુ કિંમત ઘટાડી નહીં. ભારતીય મૂળની અમેરિકન અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ અનેક મહિનાઓથી અંતરિક્ષમાં છે. હવે તેની મદદ માટે રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એલોન મસ્ક પાસે મદદ માંગી છે. એલોન મસ્કે એક્સ પર ડોનાલ્ડ ટ્રમ્પની એક પોસ્ટને શેર કરી હતી, જેમાં ટ્રમ્પે કહ્યું છે કે મેં એલોન મસ્ક અને સ્પેસ એક્સને આપણા બે બહાદુર અંતરિક્ષ યાત્રીને મળવા માટે કહ્યું છે. તેઓએ બાઇડન સરકાર દ્વારા અંતરિક્ષમાં છોડી દેવામાં આવ્યા છે. તેઓ ઘણા મહિનાથી સ્પેસ સ્ટેશન પર રાહ જોઈ રહ્યા છે. એલોન ટૂંક સમયમાં દિશામાં કામ કરશે. આશા છે કે બધા સુરક્ષિત રહેશે. એલોનને મારી શુભકામનાઓ. નોંધનીય છે કે આ બંને અંતરિક્ષ યાત્રી 2024થી સ્પેસ સ્ટેશન પર છે. સ્પેસ એક્સના સીઈઓએ દાવો કર્યો છે કે આ ભયાનક હતું કે પૂર્વ રાષ્ટ્રપ્રમુખ જો બાઇડનના તંત્ર દ્વારા તેઓને આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશનમાં આટલા લાંબા સમય સુધી ફસાયેલા છોડી દેવામાં આવ્યા હતા. જોકે નાસાએ પોતાના ક્રૂ 9 મિશનના ભાગરૂપે બંને અંતરિક્ષ યાત્રીને પરત લાવવા માટે ઘણા મહિના પહેલા જ સ્પેસ એક્સને સામેલ કરી દીધું હતું. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ ગાયનું ઘી. દરેક માનો ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું વલોણા ઘી જેવું.
જમીન માપણી સહિત વિવિધ મુદ્દે દ્વારકાના ખંભાળિયામાં ખેડૂત મહાસંમેલન, મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. congress અને આપના નેતાઓએ સરકારને ઝાટકી. મહાકુંભમાં નાસભાગની ઘટના બાદ પ્રોટોકોલમાં ફેરબદલ, મેળાનો સંપૂર્ણ વિસ્તાર નો વ્હીકલ ઝોન જાહેર, તમામ વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ. મહાકુંભમાં ગુજરાતના બે શ્રદ્ધાળુના મોત, નવસારીની મહિલાનું રોડ અકસ્માતમાં તો મહેસાણાના શ્રદ્ધાળુને સંગમ સ્થાને આવ્યો હાર્ટ એટેક. કેનેડાની એજન્સીની કબૂલાત, ખાલિસ્તાની નિજ્જરની હત્યામાં નહોતી ભારતની ભૂમિકા, ચૂંટણીમાં દખલના આરોપોને ભારતે ફગાવ્યા. પોન્ઝી સ્કીમ થકી કરોડોનું ફુલેકું ફેરવનારા ભૂપેન્દ્રસિંહ ઝાલાની જામીન અરજી પર આજે સુનાવણી, સરકારે જમીનનો કર્યો છે વિરોધ. અંબાજીમાં કોરિડોર માટે 50 વર્ષથી રહેતા લોકોના ઘર તૂટ્યા, ઘરનો સામાન પણ ન લઈ શક્યા રહીશો, પોલીસ બંદોબસ્ત વચ્ચે થઈ ડિમોલેશનની કામગીરી.
નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. અંબાજીમાં છેલ્લા 50 વર્ષથી રહેતા લોકોના ઘર પર સ્થાનિક વહીવટી તંત્રએ બુલડોઝર ફેરવી દીધું છે. વર્ષોથી રહેતા લોકોના મકાન તૂટતા લોકો ઘર વિહોણા બન્યા. લોકોના ઘરમાંથી સામાન ન લેવા દેતા લોકોમાં તંત્ર પ્રત્યે આક્રોશની લાગણી ફેલાઈ. અંબાજીના 89 ઘરોને શક્તિ કોરિડોર પ્રોજેક્ટ માટે નોટિસ પાઠવવામાં આવી હતી. 29મી જાન્યુઆરીની સાંજથી આખી રાત સુધી વહીવટી તંત્ર અને 200થી વધુ પોલીસ જવાનો આ કામગીરીમાં જોડાયા હતા.
થયો આવો કાંડ. આમાં 4 વાગે અમે ગયા હતા સર્કિટ હાઉસ. મેડમને પૂછ્યું, મેડમ કંઈ જવાબ આપ્યો નહીં કે અમારે 4:30 વાગ્યાનો ટાઈમ છે, તમારે જેમ કરવું એમ કરો. પછી કે એસપી સાહેબ જોડે ગયા, એસપી સાહેબ જોડેથી કલેક્ટર જોડે, કલેક્ટરે કંઈ જવાબ આપ્યો નહીં. પછી અચાનક આવી ગયા, પછી ઉબાળો ચાલુ થઈ ગયો. એમાં બબુતાજી રબારીને એમનો ખાલી 4 ફૂટનો સાઈડમાં બાથરૂમ હતું, એ ખાલી કીધું હતું 5 વાગ્યાનું. એને પછી આવ્યા એટલે આખું તોડી નાખ્યું કે આખું તોડો, એ બધું દબાણ છે. આ રીતે બધો કરી ને બધાને હેરાન કરીને આ બધું તોડફોડ કર્યું છે.
અમે સાહેબ અહીંયાથી 60 60 70 વર્ષથી અહીંયા રહેતા હતા ને અમને નોટિસ તો આલી હતું, પણ એક અમારે તો મને અમે માંગણી કીધી હતી સરકાર જોડે કે ભાઈ અમને જગ્યા મૂકો, મારે સોમન ક્યાં મૂકવાનો? સોમન તો અમારે મૂકવો પડે કે અમારે બહાર છોકરા ક્યાં મૂકવાના? અમારે રોડ ઉપર ફેંકી દેવાના? અમારા માટે કોઈ સરકાર નથી, અમારે કોઈ વ્યવસ્થા નથી. અમે અચાનક અમારે 100 વાગે આવીને બધા મશીનો ઉપર પડી ગયા એટલે અમારું તો બધું આખું નાશ કરી દીધું સાફ. અમારે ખાવા પીવાના વાસણ નીચે આવી ગયા. આખું ના નહીં આવતું હતું, આખું નહીં આવતું હતું, ખાલી અમારે બાથરૂમ આવતું હતું, ખાલી બાથરૂમ આવતું હતું. પણ અમારે જબરદસ્તી વિરોધ કીધો કે તમારે પાડવું જ પડશે કે બરોબર, તમારે કે નોટિસ આવી એટલે પાડવું જ પડશે.
યાત્રાધામ અંબાજી ખાતે શક્તિ કોરિડોરની કાર્ય શરૂઆત થઈ છે, ત્યારે ગઈકાલે સાંજથી યાત્રાધામ અંબાજીમાં વસવાટ કરતા 89 ઘરોને તોડી પાડવામાં આવ્યા છે. જેસીબી વડે આખું તંત્ર અને મોટી સંખ્યામાં 200 જેટલા પોલીસ કર્મીઓની હાજરીમાં જમીનદોસ્ત કરવામાં આવ્યા છે. જે કાચા પાચા હતા તેમને તોડી પાડવામાં આવે છે અને લોકોની વેદના પણ સામે આવી રહી છે કે અમારું જે ઘર છે હતા તે તોડી પાડવામાં આવે છે અને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા તેમના અંદર ખૂબ જ દુઃખદની લાગણી પસરી છે. તો કહી શકાય કે જે વહીવટી તંત્ર અને પોલીસ કાફલો જે છે તે ગઈ સાંજથી જે આખી રાત જે કામગીરીમાં જોડાયું હતું અને તે જોઈ શકાય કે સમગ્ર જે વિસ્તાર છે તેમાં જમીન દોષ કરવામાં આવે છે. જે ઘર જે છે જે વર્ષોથી રહેતા 50 વર્ષથી વધુ સમયથી આ અહીંયા વસવાટ કરતા હતા તેમને જમીનદોસ્ત કરવામાં આવે છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, Ambaji.
Surendranagar મહાનગરપાલિકાએ 200થી વધુ દબાણો દૂર કર્યા. વઢવાણ અમદાવાદ હાઈવે પર કરવામાં આવેલા દુકાનો બહાર કરવામાં આવેલા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા, તેમજ 20થી વધુ નળ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા. હાઈવે પર આવેલ કેબિનો, લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા હતા.
ડેમોલેશન તરીકે કરવામાં આવેલા છે. રોડ ઉપર કરી નાખવામાં આવે છે, તેમને હટાવવામાં આવેલા છે. રોડ ઉપર લારી ગલ્લા તેમજ પાથરણાવાળાને બેસીને ધંધો કરતા એવા લોકોને ઉપાડી લેવામાં આવે છે. આમ છતાં આ લોકોએ બહાર રોડ પર પાણીના કનેક્શન લઈ લેવામાં આવ્યા છે, એમનો પણ નિકાલ કરવામાં આવેલ છે. આજરોજ
કેટલા કનેક્શનો તોડી પાડવામાં આવ્યા છે અને કોની સૂચનાથી આ કામગીરી?
આ કામગીરી કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ કામગીરી હાથ ધરવામાં આવી છે. 20થી વધારે કનેક્શનો કાપીને દૂર કરવામાં આવેલા છે.
દ્વારકાના ખંભાળિયા નજીક હાઈવે પર વાછરવાવ નદી મંદિર પાસે ખેડૂતોનું મહાસંમેલન યોજાયું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા. જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવા સહિતના મુદ્દે ખેડૂત સત્યાગ્રહ સંમેલન યોજાયું. દ્વારકા જિલ્લામાં વર્ષ 2016-17નો પાક વીમો 70થી 80% મળવાપાત્ર હતો, તે નથી મળ્યો, જેના વિરોધમાં સંમેલન યોજાયું હતું. તેમજ દ્વારકા જિલ્લામાં 272% વરસાદ નોંધાયો છે, ત્યારે ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ કરાઈ હતી. પ્રયાગરાજ મહાકુંભમાં સંગમ કિનારે થયેલી નાસભાગ અને શ્રદ્ધાળુના મોતની ઘટના બાદ વહીવટીતંત્રએ કડક પગલાં લીધા અને 5 મોટા ફેરફાર કર્યા. હવે સમગ્ર મેળા વિસ્તારને નો વ્હીકલ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, જેના કારણે કોઈપણ પ્રકારના વાહનને પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં. તમામ પ્રકારના વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સીએમ યોગી આદિત્યનાથે વ્યવસ્થાની સમીક્ષા કરી અને અધિકારીઓની તૈનાતી સાથે નવી સૂચનાઓ બહાર પાડી હતી. વહીવટીતંત્રનું કહેવું છે કે આ ફેરફારનો હેતુ કુંભ વિસ્તારમાં ભીડને નિયંત્રિત કરવાનો અને ભક્તોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. ભક્તોને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરવા અને કોઈપણ પ્રકારની અરાજકતા ટાળવા માટે સહયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. મહાકુંભના પ્રોટોકોલમાં જે 5 મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે તેમાં મેળાનો વિસ્તાર સંપૂર્ણપણે નો વ્હીકલ ઝોન છે. તમામ પ્રકારના વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ છે. વાહનોને કોઈપણ ખાસ પાસ દ્વારા પ્રવેશ કરવામાં આવશે નહીં. રસ્તાઓ એકતરફી બનાવવામાં આવ્યા. શ્રદ્ધાળુઓની સરળ અવરજવર માટે એકતરફી ટ્રાફિક વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવી. પ્રયાગરાજને અડીને આવેલા જિલ્લાઓમાંથી આવતા વાહનોને જિલ્લા સરહદ પર રોકવામાં આવી રહ્યા છે. 4 ફેબ્રુઆરી સુધી શહેરમાં ફોર વ્હીલર વાહનોના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. મૌની અમાવસ્યાના દિવસે મહાકુંભમાં તમામ રેકોર્ડ તૂટી ચૂક્યા છે. 13 જાન્યુઆરીથી શરૂ થયેલ મહાકુંભમાં અત્યાર સુધી 27 કરોડ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી, જ્યારે કે મૌની અમાવસ્યાના દિવસે 10 કરોડથી વધુ લોકોએ ડૂબકી લગાવી હોવાનો અંદાજ છે.